નમસ્કાર દર્શક મિત્રો, સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર ગાંધીધામથી. ગાંધીધામની સુભાષનગર સોસાયટીમાં શ્રી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગાંધીધામ સુભાષનગર સોસાયટીમાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય શોભાયાત્રા, વિશેષ પૂજા અને મહાઆરતી સહિત રામનવમીની ધાર્મિક ઉત્સાહ અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગાંધીધામ સુભાષનગર ખાતે શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં શ્રી રામ, સીતા માતા, શ્રી લક્ષ્મણ, શત્રુઘ્ન, ભરત તથા શ્રી હનુમાનજી સાથે વાનર સેના પાત્ર બનાવી શોભાયાત્રા નીકળી હતી. સુભાષનગર સોસાયટીના રહેવાસીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. તમામ લોકોને ઠંડા પીણા સાથે નાસ્તાની સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી. મહાઆરતી બાદ તમામ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રાને સફળ બનાવવા સુભાષનગર વેલફેર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા મેમ્બર્સ તથા વુમેન સેલની બહેનોએ જહેમત ઉઠાવી હતી. આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ઠેર ઠેર શરબત, ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Sachcha Hindustani news channel, Kutch, Gandhidham. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલને.